મિત્રો, પિક્ચર છે ને આખા પરિવાર સાથે જોઈએ કે એવું છે. જો તમે મોટી ઉંમરના માજી ને દાદા ને એ પિક્ચર જોવા આવ્યા છે. જો તમે માજી, એમાં શું શીખવા શું મળ્યું એમાં? હાલો હાલો તો મિત્રો, તો બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો. હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજા મજામાં છો? તો મિત્રો, જો આપણા કાકાની જાહેર વાવી છે ને, એ જો એટલે ઉગી ગઈ છે. હવે આ બધા કેરામાં જુઓ તમે, મસ્ત ઓળા સડી ગયેલી છે. અને મિત્રો, આજે છે ને આપણે જવાનું છે ભાવનગર. અને ભાવનગર શા માટે જવાનું છે ખબર? લાલો પિક્ચર જોવા જવાનું છે. ત્યાં એક બીજું કામ છે અને સાથે સાથે આપણે લાલો પિક્ચર જોઈને આવવાનું છે. મિત્રો, આપણે લાલો જોવા જવાનું છે. જવાનું છે ને? તારે જોવાનું છે? મિત્રો, જો આપણે તો વાર ન લાગે તૈયાર થતા, પણ આ લેડીઝને બહુ વાર લાગે. હાલો તારે હવે જાવી. મિત્રો, જો અહીંયા લગ્નમાં આવી ગયા છે. જો તમે, આપણે એન્ટર થઈ ગયા છે અંદર. જો તમે, ગણપતિ દાદા પાસે આવી છે આપણે. જો તમે, અહીંયા આપણે ફોટો પડાવવાનો છે. જો ગણપતિ દાદા પાસે. હાલે ભાઈ, કેમ જાને ભાઈ, તમને લઈ લો. બસ પગે લાગો દીકા. હેલો મિત્રો, તો હવે છે ને હવે જઈએ છે ટોપ થ્રીમાં અને ટિકિટ લેવા જાય છે. સાંજે જાઉં તો પાછું હાઉસફુલ થઈ જશે, એટલે અત્યારે ટિકિટ છે ને એ ખાલી લઈ આવી. ઓનલાઈન આપણે બુકિંગ નથી કરતા, પણ એમ લઈને સાંજે છ વાગે જોવા જવાનું છે. હવે પાછા ના જઈને તમને પાછો વીડિયો દેખાડું બરાબર. મિત્રો, જો આપણે ટોપ થ્રી ટિકિટ લેવા આવી ગયા છીએ. જો અહીં ટોપ થ્રી આપણે પૂગી ગયા છીએ મિત્રો. અને આગળ છે ને આપણે ટિકિટ લઈ લેવાની છે અને ટિકિટનો ભાવ શું છે એ તમને હું કહીશ મિત્રો. મિત્રો, આપણને કાંઈ ટિકિટમાં એટલી બધી ખાસ ખબર નહોતી, એટલે આપણે મહેમાનને લઈને આવ્યા હતા. એ એકવાર આવી ગયેલા હતા, એટલે આપણે છે ને એક અગિયાર ટિકિટ લઈ લીધી છે. અને ટિકિટના ભાવ આપણે છે ને સો રૂપિયા છે.
મારે જોવાનું છે.
સો રૂપિયા ભાવ છે આપણે ટિકિટ. જો આ આ નાનો છોકરો ત્યાં આવેલો છે, એની ટિકિટ લેવી પડશે.
એની ટિકિટ લેવી પડશે તમારે.
એટલે મિત્રો છે ને ત્રણ વર્ષથી ઉપરના બાળક હોય ને એટલે ફરજિયાત ટિકિટ લેવી પડે એમ છે. એટલે તમે કદાચ જોવા આવો ને તો બાળકને લઈને આવો ને તો તમારે ટિકિટ તો લેવી જ પડશે.
અને અમારો શો છે ને મિત્રો છ વાગ્યાનો છે, એટલે છ વાગે અમે અગિયાર ટિકિટ લીધી એટલે બધા આવી જશું. તો મિત્રો છે ને ટિકિટનો મોટા ભાગનો ખર્ચ છે ને આ વડીલ આપવાના છે. જોવા તમે આ છે ને કઈ ખુશીમાં આપે એ ખબર નહીં, પણ મોટા ભાગનો ખર્ચો એવડે દેવાના છે. મિત્રો જો અત્યારે ફૂલ ફેમિલીમાં આવી ગયા છે. જોવા તમે અહીંયા આ હાંજે ટિકિટ આપણે લીધી છે ને છ વાગે, તો છ વાગી ગયા છે અને બધા પિક્ચર જોવા આવી ગયા છે. બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો, માયા કેરી ચાદર ઓઢી પામો રે કશું નહીં જીવતું. ચાલો મિત્રો, તો છે ને લાલો જોવા જવાનું છે બધાને. જો અને અડધું ફેમિલી છે ને એ પાછળ છે મિત્રો, એટલે પછી આગળ અંદર જાવી છે. મિત્રો અમે અગિયાર ટિકિટ તો લઈ લીધી છે, પણ જો આ ભૂરો છે ને આપણે જે ઓલા વખતે રેસ્ટોરન્ટમાં બિલ ચૂક્યું હતું એ આ ભૂરો છે ને એ એકવાર તો પિક્ચર જોઈ ગયો લાલો પિક્ચર, પણ આ બીજી વાર પાછો જોવા આવ્યો. જોવા તમે કા હું ભૂરા તારે શું કહેવાનું છે? તો એ ટિકિટ લઈ લીધી છે બે.
હાલો થિયેટરમાં.
હમણાં કાંથી છે ને હાઉસફુલ જ હોય, પણ આ વખતે છે ને અત્યારે હાઉસફુલ થયું નથી. આજ ટૂંકમાં આ શોની અંદર નથી એમ. અમારું સબસ્ક્રાઈબર છે, જોવા તમે લાઈક કરો. વાહ વાહ, કલાકાર છે એક આગળ ગીત ગાહે લાલાનું, ગાવ તો એકાદું ગીત. મિત્રો છે ને અત્યારે છ ને સાત મિનિટ થઈ ગઈ, અમારે થોડુંક લેટ થઈ ગયું, કારણ કે જો આ અડધા છે ને એ તો આવી જ ગયેલા હતા અમે બધા, અને એવડે ઉત્સાહ એટલો છે કે ક્યારે જોવા જઈએ. પણ જો આ એક મહેમાન છે ને એ થોડાક વાહે રહી ગયા હતા, એટલે કાંઈ વાંધો નહીં હવે, બરાબર. સીતારામ. જો આ અડધું ફેમિલી છે ને પાછળ રહી ગયું હતું. તો હાય દીવું, જો તમે આ આખું ફેમિલી આવી ગયું છે હવે. એટલે હવે છે ને ફટાફટ બધા અંદર છે ને પિક્ચર જોવા વયા જાય, કારણ કે લેટ તો થઈ ગયું છે. તો હાલો ફટાફટ વયા જઈએ. તો આ ફેમિલી છે ને પાછળ પાછળ બધું આવે છે. જો શોપની અંદર એન્ટ્રી થઈ ગઈ છે. જો તમે અહીં રેસ્ટોરન્ટ છે મિત્રો. હવે બધા અંદર વયા જાય ફટાફટ. જો હા જાય છે બધા, આ બાજુ આવે છે.
ભૂલતો નહીં.
જાય અહીંયા આગળ બેઠા છે, આ જો અડધા આગળ બેઠા. જય શ્રી કૃષ્ણ બધાને.
तो देता हूँ ना, प्लीज।
જો તમે મોટા ભાગની સીટ છે ને બધી ખાલી છે મિત્રો, થોડુંક જ ભરાણે છે.
हाँ, कम प्रॉब्लम्स हो तो चुनो गम एक्सपर्ट, अठारह जड़ी बूटियों वाला वीको।
તો આ બધું ખાલી જ છે મિત્રો. જો તમે જો મિત્રો, લંચ પીડ્યો છે અને આપણે કેન્ટીનમાં આવી ગયા છીએ. જો તમે આ ધીરે ધીરે બધા કેન્ટીનમાં આવે છે વસ્તુ બધી લેવા. કોક ધાણી લે ને કોક પાણીની બોટલ ને એવું બધું લેશે. આ બાજુ છે અહીંયા એકલા જેન્ટ્સ જ બહાર આવ્યા, રિસેસમાં એવું નથી. જો લેડીસો પણ આવેલી છે મિત્રો. દીવ દીવ તો નાસ્તો લેવા આવ્યો હે? જો એ તમે છોકરા આવ્યા છો, તમે શું કામ આવ્યા? ટીવી જોવા કે લાલો જોવા? પિક્ચર જોયું, કેવું લાગ્યું? મસ્ત લાગ્યું ને? એમ એમાં શું શીખવા મળ્યું? વ્યસન નહીં કરવાનું, દારૂ ને એવું નહીં પીવાનું ને? બેન છે, લાલો પિક્ચર કેવું લાગ્યું? એમ હજી તો અડધું જ છે ને, એટલે એમાં શું શીખવા શું મળ્યું એમાં? મિત્રો લાલો જોવા રહ્યા ને એક લાલો છે ને જડતો નતો. જો આ લાલો નતો જડતો. લાલા ક્યાં વહી ગયો તો? હે લાલા
ક્યાંક ગયો હો કીધું, ક્યાંક હોય ગયો.
ક્યાં હતો તું? લાલો જોવા આવ્યો હે? લાલો જોવા આવ્યો? કોણ લઈ લીધા છે બરાબર. જો બધા ભાઈ છે. હવે પિક્ચર તો પૂરું થઈ ગયું છે, પણ બધા જો અહીંયા છે ને આ બધું ખાલી હતું આખું. જો તમે એટલાક માણસો હતા ખાલી. જો તો ખાલી એટલા જણા હતા, બાકી આ તો આ બધી સીટો ખાલી હતી. જો તમે પોપટલાલ, જો આ પાલટી તો બધા ભાજ્યા છે. તો હાલો હાલો એ તો વૈયા ગયા છે. હીરાલાલ ક્યાં? મિત્રો પિક્ચર છે ને આખા પરિવાર સાથે જોઈએ કે એવું છે. જો તમે મોટી ઉંમરના માજી ને દાદા ને એ પિક્ચર જોવા આવ્યા છે. જો તમે એલા હાલો હાલો, એલા લાલા ને લઈને ભાગજો હો બધા.
મિત્રો, તો છે ને હવે ભાઈ હવે બધાના જીવનમાં ખુશી આવે. હવે મિત્રો, પિક્ચર પૂરું થઈ ગયું ને હવે છે ને બધા ભાગવી થઈ, એટલે બધાને છે ને ફેમિલી ફોટો લઈ લેવાનો છે. એટલે જોવો તમે આ ઘણી, જો મિત્રો, આ છે ને બધાને ગોઠવવા મીણ્યા છે. એકાદી ફેમિલી ફોટો મસ્ત લઈ લઈ. જોવો તમે આ બધા, જો ફૂલ ફેમિલી હો. જો આ એક શો પૂરો થઈને બહાર નીકળ્યા ત્યાં જો બીજા શો વાળા બધા માણસો આવવા મીણ્યા છે. જોવો તમે, અડધા આ બાજુ છે. જોવો તમે. લે પાર્થભાઈ, લાલો જોયો એમ ને?
લાલો જોયો. હા કે.
જોયો ને લાલો જોયો?
હા, એમ તો કે.
ઠેક. હો મન માધવ હે માધવ તો જીવ તરતારું. તો મિત્રો, અત્યારે તો પિક્ચર જોઈને બહાર નીકળી ગયા છીએ. તો આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, બધાને સીતારામ.